જગવિખ્યાત ગિરનાર પર્વત પર પોષીપુનમ શ્રી અંબામાના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરાઈ હતી. ગિરનાર પર્વતના પાંચ હજાર પગથિયે બિરાજમાન માતા અંબાજીના મંદિરે પોષી પૂનમને લઈ દર્શન માટે યાત્રિકોની ભીડ જોવા મળી હતી. શ્રી મહંત પૂજ્ય તનસુખ ગિરિબાપુ અને હિમાંશુ ગિરિબાપુની નિશ્રામાં પ્રાગટ્ય મહોત્સવ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. બાવન શક્તિપીઠોમાં એક ઉદયનપીઠ તરીકે ઓળખાતા અંબાજી માતાજીના મંદિરે વહેલી સવારથી શ્રી સૂક્તના પાઠે હોમ હવન, અભિષેક, ધજારોહણ, મહાપ્રસાદનું અનેરું આયોજન કરાયું હતું.
આજે પોષ સુદ પૂનમ, મા જગદંબાનો પ્રાગટ્ય મહોત્સવ ગિરનાર ઉપર. આજે અમારી બે કમસે કમ અઢાર ચોત્રીસ પેઢીથી આ કાર્યક્રમ કરવામાં આવે છે. અમારા બે હજાર વર્ષ થઈ ગયા અમારી પેઢીના અહીં. અને એની પહેલાં આદિ અનાદિકાળથી મા જગદંબાના એક નળાબંધ, એને કે ઉદરનો ભાગ, એ અહીંયા પ્રસ્થાપિત છે. અને ત્યાર પછી માતાજીનું પ્રાગટ્ય છે એ શ્રી કૃષ્ણ ભગવાનની પ્રાર્થનાથી મા જગદંબા પ્રગટ થયા, એ આ મુખારવિંદનું છે. તો આ દર વર્ષે આ પ્રાગટ્ય મહોત્સવ ઉજવવામાં આવે છે અને લોકો આવે છે, ભક્તો આવે છે, બધાય માતાજીના સાનિધ્યમાં આવીને પૂજાપાઠ કરી ધન્ય થાય છે. એમના પરિવારને ખૂબ માતાજી તંદુરસ્ત રાખે છે. અને અત્યારે અમે અહીંયા બધા છે એમાં હું મહંત છું, મારું નામ તનસુખ ગિરિજી. અને અહીંયા મારી પાસે ઊભા મારા બીજા મહંત છે ઝીરકા, એમનું નામ હેમાંશુ ગિરિજી છે. હમણાં નૂતન મહંત થયા. અને અમારા તો ખાલી અમારા અમારા બે મહંતોનો પૂજારીને તમે આપણે આશ્વાસન આપીએ બધું, પણ અમારા બે મહંતોનો આગળ મેં વાત કરી પ્રમાણે એવો અભિગમ છે કે આ જગ્યા માતાજીનું મંદિર બને એટલું એનો વિકાસ તરફ લઈ જાય. જેમ નરેન્દ્રભાઈ મોદી સાહેબે વિકાસ દેશનો કર્યો છે એમ લઈ જાય. અને એને મોદી સાહેબને વખત કેવું તો પધારવા આપે અહીંયા, પણ એને વખત મળશે તો આવશે. પણ આ બધા અમારા કિશોરભાઈ છે, યોગેશભાઈ છે, આ ભાઈ ભાર્ગવભાઈ છે, વિજયભાઈ, જે બધા અમારા કિશોરભાઈ, એ બધા જે અહીંયા અમારા છે બધા પૂજારીઓ, એ બધા અહીંયા અમારે અમને ખૂબ સહકાર આપે છે. મા જગતા જગદંબા એમનું બધાનું આશીર્વાદ આપે. વિજયભાઈના દીકરા વિદેશ ગયા છે, એને પણ માતાજી પાસે અમે પ્રાર્થના કરી એને ખૂબ તંદુરસ્ત રાખે અને ફરી પાછા અહીંયા આવે, ફરી એના કામમાં આગળ વધે, ખૂબ આગળ વધતા એવા આશીર્વાદ એમને પણ અને તમને મીડિયા મીડિયાના ભાઈઓને પણ બધાને હું આશીર્વાદ આપું છું. મા જગતા જગદંબા તમને બધાને તંદુરસ્ત રાખે. અમારા આ બધા પૂજારી, આ બધા જે આવ્યા છે સેવકો, એ બધાય માતાજી ખૂબ ખૂબ આનંદમાં રાખે અને મા જગદંબા છે એ બધાનું કલ્યાણ કરે એ આ તકે આ સમયે મારે માતાજીની પ્રાર્થના કરી. અમારા ગોરબાપા છે, કામેશ્વરભાઈ છે, ભરતભાઈ છે, એ બધા ગોર બાપાને પણ મા જગદંબા આવું કાર્ય કરવા માટે થઈને પેઢી દર પેઢી અહીંયા બોલાવતા રહીએ એવી મારી મા જગદંબા પાસે મારી પ્રાર્થના. આજે બધા પ્રસાદ, આજે હમણાં શ્રી સૂક્તના પાઠથી માતાજીનું પૂજન થયું. પછી અત્યારે આગળ આરતી થશે, હવન થશે, ધજા ચડાવવામાં આવશે અને ત્યાર પછી મહાપ્રસાદ બધાને દેવામાં આવશે. તો મા જગદંબા આવું કાર્ય કરાવતા રહીએ એ મા જગદંબા પર મારી પ્રાર્થના છે. બધા સુખી થાવ, આનંદમાં રહ્યો અને કુટુંબનું કલ્યાણ થાય એવું માતાજી કરે એવા આશીર્વાદ.
આજે મા અંબાનો પાટોત્સવ છે, એટલે કે આજે પૂનમનો દિવસ છે અને આજે મા જગદંબા મા અંબેના પાટોત્સવને અનુસંધાને આજે અંબાજી મંદિર ખાતે આદરણીય સંત શ્રી પીરજી બાવાની સાથે પૂજા અર્ચના કરી, માતાને પ્રાર્થના કરી કે મા જગદંબા, જુનાગઢ અને સમગ્ર દેશ સુખ, શાંતિ અને સમૃદ્ધિમય રહે. અને આ દેશના વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે બાવીસ તારીખે અયોધ્યાની અંદર ભગવાન રામના મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કર્યું છે, એટલે રામ રાજ્યની આ દેશની અંદર સ્થાપના થાય, આ દેશનો દરેક નાગરિક, દરેક ધર્મનો નાગરિક, દરેક સમાજનો નાગરિક સુખ, શાંતિ અને સમૃદ્ધિમય રહે અને જુનાગઢ ખૂબ ખૂબ પ્રગતિ કરે એવી મા અંબાને પ્રાર્થના કરી છે, મા અંબાને વિનંતી કરી છે અને માના ચરણોમાં આજે દંડવત પ્રણામ કરી, એમની પૂજા અર્ચના કરી અને આજના આ પવિત્ર દિવસનો આજે લાભ લઈ અને ધન્યતા અનુભવી છે.
Bureau report Rameshbhai Rathod, Junagadh.